ગંભીર બીમારીથી પીડાતા મનોજ રમેશ સાતપુતે દ્વારા રેકી એટલે કે ધ્યાન કરવાથી તમામ બીમારીથી રાહત મળતા તેમના દ્વારા રેકી કોર્સ શરૂ કરવામાં આવ્યો છે. લિંબાયત વિસ્તારમાં શ્રી રેકી હેલિંગ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પરિવારના લોકોને પણ ફાયદા થવા લાગ્યા. ત્યારબાદ તેઓને રેકી કરતા જોઈ આજુબાજુના લોકો પણ મનોજ રમેશ સાતપુતેના ઘરે આવી રેકી કરવા લાગ્યા હતા. ત્યારબાદ તેમને પણ રેકી કરતા તેમની બીમારીઓ સારી થવા લાગી હતી. હવે લોકો દૂર દૂરથી લિંબાયત વિસ્તારમાં આવેલ શ્રી રેકી હિલિંગ સેન્ટરમાં નિયમિત આવી રેકી કરવા માટે આવે છે અને તેમને પણ ફાયદાઓ થવા લાગ્યા. આ અંગે મનોજભાઈ જણાવ્યું હતું કે સમાજના લોકો રેકી એટલે કે ધ્યાન આત્માનું પરમાત્મા સાથેનું મિલન થાય છે. રેકી કરવાથી આપણા શરીરમાં 7 ચક્રો એક્ટિવ થાય છે અને તેનાથી પોઝિટિવ એનર્જી મળે છે અને તેનાથી ગંભીર બીમારીથી રાહત મળી છે. લોકો વધુમાં વધુ શ્રી રેકી હિલિંગ સેન્ટર ખાતે આવી રેકી એટલે કે ધ્યાન કરી વધુ સ્વસ્થ જીવન જીવે છે તે માટેના પ્રયત્નો છે અને આજે સમાજના લોકોને પણ રેકી માટે પ્રેરિત કરી સમાજના લોકોને એક અનોખો મેસેજ આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
श्री रेकी हीलिंग सेंटर का ओनर हूँ। मैंने 2 साल पहले श्री रेकी हीलिंग सेंटर की स्थापना की थी। रेकी का मतलब ध्यान पद्धति के ध्यान पद्धति जिससे आत्मा से परमात्मा के तरफ जाने की एक सामान्य पद्धति है जो हमारी प्राचीन संस्कृति में पहले से ही की जा रही है। इस ध्यान पद्धति से हम कोई भी शारीरिक मानसिक रोग नियमित रूप से रेकी ध्यान करने से, मेडिटेशन करने से हमारे रोग दूर हो सकते हैं। 2 साल पहले जब मेरा खुद का अपेंडिक्स का ऑपरेशन हुआ, उसके बाद हार्निया का ऑपरेशन होने वाला था, उस टाइम पे मैंने रेकी ध्यान पद्धति का कोर्स किया था। ये कोर्स करने के बाद मेरा हार्निया का ऑपरेशन कैंसिल हो गया। उसके बाद मेरे परिवार ने रेकी कोर्स किया और मेरा परिवार भी रोग मुक्त हो गया था। इसलिए मैंने खुद ने 2 साल पहले इसी महीने में, अगस्त महीने में श्री रेकी हीलिंग सेंटर की स्थापना की थी और 2 साल के अंदर बहुत लोगों ने रेकी थेरापी ली, रेकी कोर्स किए और रेकी कोर्स करने के बाद नियमित रूप से ध्यान पद्धति का अनुसरण किया, उससे वो आज रोग मुक्त हो गए हैं। रेकी का उद्देश्य, मेरा उद्देश्य इस श्री रेकी हीलिंग सेंटर का उद्देश्य एक ही है कि ज़्यादा से ज़्यादा लोग रेकी कोर्स करें, ध्यान पद्धति का उपयोग करके खुद को निरोगी करें और आजीवन रोग मुक्त करें। धन्यवाद। 2 मिनट।
મારું નામ મિનેશ વિજય વાઘ છે. છેલ્લા 2થી 2.5 વર્ષથી મેં રેકી, 2.5 વર્ષ પહેલાં મેં રેકી વિશે સાંભળેલું અને મનોજભાઈ થ્રુ જ મેં આ વસ્તુ સાંભળેલી. રેકી એ શું છે? તો કંઈ વાંધો નહીં, કરી જોઈએ. પણ એ જ ટાઈમમાં મને કે મારા ફાધર ઓફ થઈ ગયા. ફાધર ઓફ થઈ ગયા તો પછી કે આ વસ્તુ છોડી દીધી. પણ જેવા ફાધર ઓફ થયા એવા પછી મને કે સુસાઇડ એટેમ્પ કરવું, ડિપ્રેશન જેવા મને કે વિચારો આવવા લાગ્યા. પછી કે સરને પૂછ્યું અને રેકી કોર્સ કર્યો મેં લેવલ 1, 2, 3, 4. પછી મને કે આ જે ડિપ્રેશનવાળા સવાલો હતા, જે મને કે સુસાઇડના મને જો વિચારો આવતા હતા, એ વિચાર આવતા બંધ થઈ ગયા. એના પછી કે તમને જે મૂળ જે જડમૂળથી તમારી જે બીમારી હોય, તમને બીમારી તમને શું લાગે કે ભાઈ કેવી રીતે થાય છે બીમારી, આ બીમારીને કે હિલિંગ કરવાનું કામ કરે. તેમ જેમ કે તમારા સેવન ચક્રાસ છે, સેવન ચક્રાસમાં અગર તમારા ઇનબેલેન્સ થાય તો તમારે કે બધી જ પ્રકાર તમારી બીમારી અટેક કરે. જો તમારા સેવન ચક્રાસ જે છે એ એકદમ રેગ્યુલર હોય, બેલેન્સિંગ હોય, તમને કોઈ પણ જાતની તમારી બીમારી થવાની નથી. આ રેકી હિલિંગમાં આટલો બધો પાવર છે. Thank you.
મારું નામ યોગિતા બાવિસ્કર છે. મારું રહેવાનું અહીંયા સુરત નીલગિરીમાં છે. મેં શ્રી રેકી હિલિંગ સેન્ટરમાંથી મનોજ સાતપુતે પાસેથી રેકી કોર્સ લેવલ 1, 2, 3 અને ફોર્થ ક્રિસ્ટલ રેકી કોર્સ કરેલું છે. રેકી એટલે કે મેડિટેશન છે, વન કાઇન્ડ ઓફ મેડિટેશન. Reiki એટલે કે આ રેકી કરવાથી આપણા જે શરીરમાં સાત ચક્ર હોય છે એ ચક્ર જાગૃત થાય છે, બેલેન્સ થાય છે. એ ચક્ર બેલેન્સ થવાથી આપણા શરીરમાં જે પણ બીમારી હોય છે એ બીમારી જડથી નષ્ટ થાય છે. અને અગર આપણે રેકી પ્રેક્ટિસ કરીએ તો એનાથી આપણે પોતાની તો બીમારી સોલ્વ કરી શકીએ છીએ આપણે, પણ સાથે સાથે બીજાની બીમારી પણ આપણે દૂર કરી શકીએ છીએ. મારી સાથે આ રેકી હિલિંગ સેન્ટરમાં ઘણા બધા લોકો એવા છે કે જે લોકોને હાર્નિયાની પ્રોબ્લેમ હતી, કોઈને માઇગ્રેનનો પ્રોબ્લેમ હતો, કોઈને એન્ઝાયટી, કોઈને એસિડિટી, ડાયાબિટીસ, આવા ઘણા બધા પ્રોબ્લેમ હતા લોકોને. પણ જ્યારથી અમને 2 વર્ષ થઈ ગયું છે અહીંયા પ્રેક્ટિસ કરતા. હવે આજે અમને રેકી હિલિંગ સેન્ટરને 2 વર્ષ થયા છે, તો બધા લોકોના જે આ બધા પ્રોબ્લેમ હતા બધા સોલ્વ થઈ ગયા છે. અને અમે લોકો બીજાને પણ રેકી આપીએ છીએ. જેમ કે ડિસ્ટન્સ રેકી હોય, કોઈ એડમિટ હોય હોસ્પિટલમાં, તો અમે અહીંયાથી બધા બેઠા બેઠા એ લોકોને અગર રેકી, મતલબ એ આપીએ છીએ રેકી, તો એ લોકોના પ્રોબ્લેમ બી સોલ્વ થાય છે. તો અને રેકીથી છે જે છે કે આપ સામેવાળાનું, મિનિટ, હા, मी काय बोलणार होतो?